જીગર બાર વર્ષથી નોકરી કરતો હતો આર્મીમાં ને આઠ વર્ષથી કમાન્ડોમાં હતો, એને શ્રીનગરમાં હતો. પછી જીગર અહીંયા રજા ઉપર આવેલો, તો આ રજા ઉપર આવ્યો હું બનાવ બન્યો મને નથી ખબર. ત્યારે એના પપ્પાની તબિયત ખરાબ હતી તો હોસ્પિટલમાં હતો. પછી જીગરને ત્યાં લેવા આવ્યા પોલીસવાળા, તો પોલીસવાળા લઈ ગયા.
ટીવી સ્ક્રીન પર દેખાતા આ કાળા ટી શર્ટમાં સજ્જ જુવાનને જુઓ. એક સમયે સરહદ પર અને સરહદની અંદર દેશના દુશ્મનોને હંફાવતા આ હોનહાર યુવાન સાથે સામાજિક સંબંધોના તાણાવાણાએ એવી તો ક્રૂર મજાક કરી કે તેને આજે દુશ્મન સામે બંદૂક તાકવાના બદલે એક આરોપી તરીકે પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવવા મજબૂર થવું પડ્યું છે. ટીવી સ્ક્રીન પર કાળી ટી શર્ટમાં આપ જોઈ રહ્યા છો તે બહાદુર જવાનનું નામ છે જીગર વ્યાસ. આ જવાન પંદર વર્ષથી દેશમાં એનએસજી કમાન્ડો તરીકે ગૌરવ અને બહાદુરીપૂર્વક પોતાની ફરજ બજાવતો હતો. ગુજરાતના ભાવનગરના જીગર વ્યાસ નામના કમાન્ડોએ છવ્વીસ અગિયારના હોટલ તાજ પરના આતંકી હુમલા હોય કે જમ્મુ કાશ્મીરના મેંઢરમાં આતંકીઓના હુમલાનો જડબાતોડ જવાબ આપવાનો હોય કે નાગાલેન્ડમાં આતંકીઓ પ્રવૃત્તિ ડામવા પોતાની કાબેલિયતનો પરિચય આપવાનો હોય, ગુજરાતના જવાને દેશ માટે ખૂબ જ પ્રશંસનીય સેવા કરી છે અને આ સેવાના બદલામાં તેને સાત જેટલા ચંદ્રકો અને મેડલ પણ મળી ચૂક્યા છે. એટલું જ નહીં, હોટેલ તાજ પરના હુમલા સામેના ઓપરેશનમાં તેમને પગે ગોળી વાગી હતી, છતાં તેમણે બહાદુરીપૂર્વક પોતાની ફરજ અદા કરી હતી, જેના બદલામાં તેમને રાષ્ટ્રપતિ દ્વારા એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આવો શૌર્યવંતો યુવાન એક ક્ષણિક આવેલા આવેશ અને સંબંધોની લાગણીના ઉશ્કેરાટમાં એવું પગલું ભરી બેઠો કે તે કાયદાની નજરમાં ખૂનનો આરોપી બની ગયો. વાત એમ છે કે આજથી સાડા ત્રણ વર્ષ પહેલા વર્ષ બે હજાર સોળમાં આ યુવાન ફરજ પરથી રજા લઈ ઘરે આવ્યો હતો, પરંતુ વેલેન્ટાઇન્સ ડેની પૂર્વ સંધ્યાએ તેણે પોતાની પત્નીને કઢંકી હાલતમાં તેના પ્રેમી સાથે જોઈ લીધી. એક આર્મી મેનને ગુસ્સા પર કાબુ ન રહ્યો અને તેણે પત્નીના પ્રેમી પર ધડાધડ ગોળીઓ ઝીંકી દીધી અને મોતને ઘાટ ઉતારી દીધો. બસ પછી કાયદાએ કાયદાનું કામ કર્યું અને એક આર્મી મેન તરીકે કમાન્ડો જીગરનું સ્વપ્ન જ રોળાઈ ગયું. આજે આ હોનહાર યુવાન રાજકોટમાં આજીવન જેલની સજા કાપી રહ્યો છે અને તેમના માતા ઊંડા શોક સાથે એકલવાયુ જીવન જીવી રહ્યા છે.
અત્યારે એ રાજકોટની જેલમાં છે. એટલે મારી એટલી જ કહેવાનું કે એને દેશ સેવાના સારા સારા બધા કામ કર્યા છે, તો અત્યારે દેશમાં એની જરૂર છે. એને કેટલાય સારા કામ કર્યા, એને કેટલાય બધા મુંબઈમાં જે કમાન્ડોમાં કર્યું, શ્રીનગરમાં બધા આતંકવાદ બધું કર્યું. તો અત્યારે મારી એવી છે કે દેશ સેવા માટે દેશ માટે એને છોડી દે, જેનો મારે ભગવાન આગળ હું એટલી પ્રાર્થના કરું કે દેશને અત્યારે એવા કમાન્ડોની જરૂર છે તો દેશવાળા એને છોડાવી દે, એટલે હું ભગવાન આગળ પ્રાર્થના કરું છું.
હાલ દેશમાં અને સરહદ પર તણાવનો માહોલ છે. દેશના જવાનો બંને મોરચે લડી રહ્યા છે. કેટલાક બહાદુર જવાનો આતંકવાદીઓ સામે લડતા શહીદ પણ થઈ રહ્યા છે. આ માહોલમાં જીગરના પરિવારજનો અને દેશની જનતા માટે થોડા આનંદના સમાચાર એ છે કે આર્મી દ્વારા કમાન્ડો જીગરની મુક્તિ માટે હાઈકોર્ટ સમક્ષ અપીલ પત્ર પાઠવવામાં આવ્યો છે. પત્ર દ્વારા હાઈકોર્ટને એવું પણ જણાવવામાં આવ્યું છે કે દેશમાં પ્રવર્તમાન માહોલમાં જીગર વ્યાસ જેવા કમાન્ડોની પણ જરૂર છે. આ રજૂઆત સાથે આર્મી દ્વારા હાઈકોર્ટ સમક્ષ કમાન્ડો જીગરની શૌર્યસભર કામગીરીના પુરાવા પણ આપ્યા છે, જેના કારણે જેલમાં સબડતા એક બહાદુર યુવાનની મુક્તિની આશા ઉજળી બની છે. આશા રાખીએ કે ગુજરાતના જવાનની જેલ મુક્તિ થાય અને તેમની શક્તિ દેશ સેવામાં કામે લાગી જાય. Nitin Soni, V T V news, Bhavnagar.